બોલ માડી અંબે, જય જય અંબે,
બોલ માડી અંબે જય જય અંબેના નાદ અત્યારે માર્ગો પર ગુંજી રહ્યા છે. માં અંબાના ભક્તો પગપાળા દર્શન સંઘ દ્વારા પરિવાર સાથે કે પછી અલગ અલગ રીતે માં અંબાના ધામ પહોંચતા હોય છે અને દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે માં અંબાના પગપાળા જતા ભક્તો માટે માર્ગો ઉપર સેવા કેમ્પોનું આયોજન અલગ અલગ સંસ્થા, પરિવાર કે સમાજ અથવા સેવાભાવી લોકો દ્વારા સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે. અંબાજી ગ્રુપ ઓફ સિહોર, બાપા સીતારામ ગ્રુપ ભાવનગર, વિસનગર યુવક મિત્ર મંડળના આર્થિક સહયોગથી છેલ્લા 24 વર્ષથી આયોજન કરી આ વર્ષ સિલ્વર જ્યુબલી એટલે કે 25મા વર્ષ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જેમાં સવારે અને સાંજે ચા નાસ્તો, બપોરે અને રાત્રે જમવાનું તેમજ આરામની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે મોબાઈલ ચાર્જિંગ તેમજ ભક્તોને માલિશની સેવા પૂરી પાડવામાં આવે છે. તેમજ સેવા કરવા માટે લોકો દૂર દૂરથી પોતાના પરિવાર સાથે આવે છે અને મા અંબાના ભક્તોની સેવા કરી ધન્યતા અનુભવે છે.
જય અંબે, બાપા સીતારામ. શ્રી અંબાજી ગ્રુપ ઓફ સિહોર, બાપા સીતારામ ગ્રુપ ભાવનગર તથા વિસનગર યુવક મિત્ર મંડળના આર્થિક સહયોગથી આ કેમ્પ અમારો આજે આ વર્ષે સતત 25મો વર્ષ, સિલ્વર જ્યુબિલી વર્ષ અમે ઉજવી રહ્યા છીએ. આ કેમ્પનું અમે 25 વર્ષ પહેલાં આયોજન કરેલ હતું, જે આજે નિર્વિઘ્ને 25મું વર્ષ અમારે એક પણ વર્ષ બંધ રહ્યા વગર અમે આ કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પની અંદર અમે સવારમાં ગરમા ગરમ ચા, પાણી, નાસ્તો પ્રોવાઈડ કરીએ છીએ તથા નાહવા માટે ગરમ પાણીની સુવિધા પણ ઉપલબ્ધ હોય છે. બહારના વિભાગમાં અમારે મેડિકલ કેમ્પ કે જે કોઈ યાત્રીઓ આવે છે તો એમના માટે એને કોઈ તકલીફ હોય તો દવા, ઇન્જેક્શન, સારવાર કરાવીને એ લોકો આગળ વધે છે. તથા બપોરની અંદર અમારે રોટલી, ગરમા ગરમ રોટલી, દાળ, ભાત, શાક, છૂટી બુંદી વગેરેનું અમે ભોજન પ્રસાદ આપીએ છીએ. તથા બપોરનાથી સવારથી લઈને 24 કલાક સુધી આરામનો એક પાલ અમે રાખીએ છીએ, જેની અંદર અમે ચાર્જિંગનું પણ સગવડતા આપેલ છે. તદુપરાંત અમારા કેમ્પની અંદર એક માલિશ કેન્દ્રની અમે સુંદર સુવિધા ઉપલબ્ધ કરી છે કે એના જે કોઈ પદયાત્રીઓ જાય તો એમને પગમાં દુખતું હોય તો અમારા સ્વયંસેવક ભાઈઓ એમને હાથેથી પણ માલિશ કરી આપીએ છીએ. અને એક અમે એવી ચેર રાખેલી છે કે જે અંદર પગ મૂકે એટલે ઓટોમેટિક એના પગ દબાઈ જાય છે અને એમને મસાજ થાય છે.
તથા અમે સફાઈ માટે ખૂબ જ જરૂરી ધ્યાન આપ્યું છે કે દર 10-15 મિનિટે અમે સફાઈ કરીએ છીએ અને ફ્રી ઓફ પ્લાસ્ટિક, એટલે પ્લાસ્ટિકનો ઉપયોગ ન થાય એના ઉપર અમે સતત ફોકસ આપ્યું છે. આ સફાઈ માટે અમારી સાથે સિહોર ભાવનગરથી ઓછામાં ઓછા 60 બહેનો ફ્રી ઓફ સેવા કરવા માટે આવેલા છે. આ કેમ્પ અમારો 29/8થી 4/9 સુધી ચાલુ રહે છે. 8 દિવસ સુધી સતત ડે નાઇટ 24 કલાક આ કેમ્પ અમારો ચાલુ રહે છે. આ કેમ્પની અંદર અમે લગભગ 25 ફેમિલી જે પરિવાર સાથે અહીંયા આગળ સેવા આપવા માટે આવીએ છીએ. અમારા કામ ધંધા બધું બંધ રાખીને માની એક સેવા થાય એના ભાગરૂપે અમે આવીએ છીએ.